લોકસભા ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે ત્યારે વિવિધ રાજકીય પક્ષો અને ઉમેદવારો મતદારોને રીઝવવા માટે પ્રચાર અને પ્રસાર પણ કરી રહ્યા છે. ત્યારે કચ્છની પ્રજા આગામી સમયમાં કયા મુદ્દાઓને લઈને મતદાન કરશે તે અંગે ગુજરાત ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરી હતી. તેમજ ઉમેદવારો પાસેથી કઈ અપેક્ષાઓ છે તે અંગે પણ વાત કરી હતી. તો કચ્છની જનતા railway, international airport, infrastructure development તેમજ સ્વચ્છતા અને પ્રવાસન ક્ષેત્રોના વિકાસ તેમજ સ્થાનિક મુદ્દાઓના ઉકેલને ધ્યાનમાં રાખીને મતદાન કરશે.
નેતા એવા હોવો જોઈએ કે એ આપણા વિસ્તારના કામ કરે, આપણને સમજે, ગરીબ લોકોને પણ સમજે અને જે તે વિસ્તારના વિકાસ કામો થાય એવા નેતાને આપણે પસંદ કરવા જોઈએ. વધારામાં એ ભણેલો ગણેલો પણ હોવો જોઈએ, સંસ્કારી પણ હોવો જોઈએ. તો એવા નેતાને જો આપણે પસંદ કરીએ તો એ અનુભવી નેતા હોય તો એ આપણને વધુ કામ આવે. ત્યારબાદ આપણે કીધું કે કેવી રીતે મતદાન કરવું, તો મતદાન માટે આપણે સૌથી પહેલાં તો આપણે ચૂંટણી કાર્ડ આપણું આપણે સાથે હોવું જોઈએ અને ચૂંટણી કાર્ડમાં આપણા નામ, નંબર બધે સ્લીપ આવેલી છે, તો એ સ્લીપ પણ આપણે સાથે રાખવી જોઈએ. આ ઉપરાંત આપણે ઓળખ માટેના 17થી 18 મુદ્દાઓ છે, તો એ 17 18માંથી ગમે તે આધાર એક સાથે લઈ અને ત્યાં આપણે જવું જોઈએ અને ત્યાં જઈ અને આપણે પ્રથમ મતદાન અધિકારીને મળવું જોઈએ અને પ્રથમ મતદાન અધિકારી પછી આપણને આગળની આગળની આ પ્રોસિજર આપણે સમજાવશે. હવે મતદાન જાગૃતિ માટે આપણે અવશ્ય મતદાન કરવું જોઈએ, એ આપણે અવારનવાર આપણે કહી ચૂક્યા છીએ. તો એ મતદાન એ એક પવિત્ર ફરજ છે. આપણે આપણા પોતા માટે તો છે જ, પણ એક આપણે રાષ્ટ્રધર્મ બજાવ્યાનો પણ આપણને એની અંદર સંતોષ મળે છે. એટલા માટે મતદાન અવશ્ય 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 કરવું જ જોઈએ. આપણા જિલ્લાની અંદર આનાથી પહેલાના જે સાંસદ હતા, અત્યારે પણ ચાલુ જ કહેવાય સંસદ સાંસદ, એ વિનોદભાઈ ચાવડાએ ખૂબ સારું કામ કર્યું છે. એણે રેલવે અને એર કનેક્ટિવિટી માટે પણ એ બધું સારું પ્રયત્ન કર્યા છે. તેમ છતાં હજી પણ આપણે એર કનેક્ટિવિટી જે છે એ સુધારવાની જરૂર છે અને એની અંદર સ્પર્ધા થાય એટલી બધી ફ્રિકવન્સીની જરૂર છે, જેથી એના જે ભાડા જે છે અત્યારે મન ફાવે તેવા ભાડા એર કંપનીઓ ઉઘરાવે છે, તો એની અંદર હંમેશા એની અંદર થોડોક રોક આવે. ઉપરાંત રેલવે, તો રેલવે સ્ટેશન છે એમાં પણ બહુ સારા સુધારા થયા છે, નવા રેલવે સ્ટેશનો થયા છે, થોડી ઘણી એમાં રેલવેની સુવિધાઓ વધી છે. તેમ છતાં એની અંદર ઉડીને આંખે વળગે એવી વાતો હોય તો એ અમુક ટ્રેન જે છે એ આપણે ગાંધીધામથી ઉપડે છે, તો એ બધી ટ્રેનો જેટલી છે એ ભુજના એટલે કે કચ્છ જિલ્લાના મુખ્ય મથકે ઉપડે એવું હંમેશા આપણે વિચારવું જોઈએ અને એની અંદર પણ હજી ફ્રિકવન્સી વધારવાની જરૂર છે.
હું માનું છું, જો એક નાગરિક તરીકે મતદાન કરવું એ આપણી ફરજ છે. આપણે હંમેશા હકની વાત કરતા હોઈએ છીએ.
આપણને એક નાગરિક તરીકે આપણને હક મળે એવી વાત સરકાર પાસે, આપણા પ્રતિનિધિઓ સમક્ષ કરતા હોઈએ છીએ, પણ હકની સાથે સાથે આપણે એક ફરજ પણ બજાવવી જોઈએ અને એ ફરજ એટલે મતદાન. અને દેશની આપણી લોકશાહી આખા વિશ્વમાં સૌથી મોટી છે. હું ફક્ત મારી વાત કરું તો હું જ્યારથી મતદાન માટે લાયક થયો છું ત્યારથી હું સતત કોઈ પણ ચૂંટણી હોય, સ્થાનિક સ્વરાજ્યની, વિધાનસભાની કે લોકસભાની, હંમેશા હું મતદાન કરું છું. હું એમ માનું છું કે એક આપણો લોકપ્રતિનિધિ જાગૃત હોવા જોઈએ. એક આપણો જે અવાજ છે એ કમસે કમ સરકાર સુધી પહોંચાડી શકે, વહીવટી તંત્ર સુધી પહોંચાડી શકે. એક સામાન્ય નાગરિક તરીકે પણ આપણે એવું ઈચ્છતા હોઈએ છીએ કે ભાઈ, આપણા જે લોકપ્રતિનિધિઓ છે એ આપણી સુવિધાઓ, આપણને જે પ્રાથમિક સુવિધાઓ મળતી હોય એ બરાબર મળે છે કે નહીં એનું ધ્યાન રાખે. એના સિવાય પ્રજાને જે કનડતી સમસ્યાઓ હોય એ સમસ્યાઓના ઉકેલ માટે એ પોતે મહેનત કરે અને સૌથી એનાથી પણ વધારાની વાત કે સરળતાથી આપણને મળી શકે, ચૂંટાયા પછી પણ આપણી વચ્ચે હોય એવા જો આપણા લોકપ્રતિનિધિ હોય તો હું માનું છું કે આપણે એના તરફ ઝૂકવું જોઈએ. જો કચ્છને લાગે ઓળખીએ છીએ ત્યાં સુધી આપણે એમ વાત કરીએ તો કદાચ એક સમયે રણ પ્રદેશ ગણાતો કચ્છ આજે ઔદ્યોગિક રીતે એકદમ વિશાળ જિલ્લો બન્યો છે. મોર દેન 1.5 લાખ કરોડનું મૂડીરોકાણ ઔદ્યોગિક ક્ષેત્રે કચ્છમાં આવ્યું છે. બબ્બે મહાબંદરો છે અને આજે ગ્રીન એનર્જી ક્ષેત્રે, આપણે હાઇડ્રોજન કહીએ, એના ક્ષેત્રે પણ કચ્છ કદાચ આખે આજે ભારત નહીં પણ એક વિશ્વનું હબ બનવા જઈ રહ્યું છે.